અંકલેશ્વર જીઆઈડીસીની પટેલ સમાજની વાડી ખાતે આજરોજ નવનિયુક્ત એસપી અક્ષયરાજ મકવાણાએ લોક દરબાર યોજ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેકશન સંદર્ભે તેઓએ આજે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેઓએ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ સ્થાનિક લોકો સાથે મસલત કરી કાયદો અને વ્યવસ્થા અંગેની પરિસ્થિતિ અને તેમાં લોકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના ડીવાયએસપી કુશલ ઓઝા, જીઆઈડીસી પીઆઈ વાળા તેમજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, અગ્રણી એન કે નાવડિયા, રમેશ ગાબાણી સહિત ઉદ્યોગ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી પહેલાં ઉઠીએ એટલે ચાની સાથે અને ન્યૂઝપેપરની સાથે ડીઆરની એક ફાઇલ આવી હતી, જે ડેઇલી રિપોર્ટ હોય જોવાની હોય. તમને મિત્રો જાણીને આશ્ચર્ય થશે, એક દિવસ એવો નથી જતો કે જ્યારે ફેટલ એક્સિડન્ટ ના હોય. આજે જ સવારે જ્યારે હું સરની સાથે વાત કરતો હતો, ગઈકાલે ભરૂચ જિલ્લામાં ચાર લોકોના ડેથ રોડ ઉપર થયા છે. ચાર લોકોના ફેટલ એક્સિડન્ટ થયા છે. એમાંથી બે લોકો તો એવા હતા કે જે બાઇક અથડાવાથી મૃત્યુ પામ્યા અને જ્યારે કારણ જોયું તો એમના માથામાં ઇન્જરી હતી. એ જે ઇન્જરી હતી એ કદાચ એમણે હેલ્મેટ પહેરી હોત તો એ બચી ગયા હોત. તો એક રિક્વેસ્ટ અને એક વચન તમારી પાસેથી લેવું છે કે તમારા યુનિટમાં બહાર જ બોર્ડ લગાડી દેજો કે નો હેલ્મેટ, નો એન્ટ્રી. જો એક આ વસ્તુ થઈ જશે, મને ખ્યાલ છે થોડુંક અઘરું હોય છે, પણ આ એમના માટે છે. પોલીસ તરીકે અમે સ્ટાર્ટ કરી દઈએ. હમણાં હું મારી ટીમને કહી દઉં કે જેટલા જેટલા લોકો હેલ્મેટ ના પહેરે એને દંડ ચાલુ કરો, તો દંડ તો એક એવી વસ્તુ છે કે અ, લોકોને બી નહીં ગમે અને કોઈ ગરીબ માણસ પાસેથી પાંચસો રૂપિયા, હજાર રૂપિયા લઈ લેવા એ સરકારની બી કોઈ દાનત નથી, પણ એના જીવન માટે છે. આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવેલા હતા અને સાથે સાથે અંકલેશ્વર જીઆઈડીસી એસોસિએશનને મળવાનો અને તેમના પ્રશ્નો સાંભળવાનો મોકો પણ મળ્યો. એમની સાથે વિસ્તૃતથી ચર્ચાઓ થઈ છે અને સાથે સાથે હજી આગળ આવનાર ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે સીસીટીવીના કેમેરાના નેટવર્કને ઓર વધારે વ્યવસ્થિત કરી અને ક્રાઇમના પ્રિવેન્શન અને ડિટેક્શન સંબંધી પણ વાતચીત કરવામાં આવી છે. આવા તમામ પ્રયત્નોથી જીઆઈડીસીમાં રહેતા લોકોને અને જીઆઈડીસીના ઇકોનોમીને પણ સારું મળે એ પ્રકારની કાર્યપદ્ધતિ કરવામાં આવશે.